નીરજાની ભાભી આજે ગુસ્સો કરીને કહેવા લાગી કે અરે, સવાર સવારમાં તો તમે તમારી માના ઘરે પાછા આવી ગયા છો. જ્યારે તમે તમારું કાળું મોઢું લઈને અહીંયા દોડ્યા આવો છો ત્યારે તમને શરમ નથી આવતી? તમને તો તમારા સાસરિયાના ઘરે રહેવાનું મન નથી થતું. સુરેખા ભાભીએ આવો ટોણો માર્યો એટલે નીરજા ખૂબ દુઃખી થઈ રહી હતી, પરંતુ એણે એના ભાભીના આવા કડવા શબ્દો પણ સહન કરી લીધા અને ચૂપ રહી હતી. જો કે 2 વર્ષ પહેલા જ નીરજાના લગ્ન સુરેશ સાથે થયા હતા. સુરેશ વધારે ભણેલો નહોતો, એ એક નાની એવી દુકાન ચલાવતો હતો અને નીરજાના ખૂબ ઊંચા સપના હતા. પરંતુ કહેવાય છે કે ભાગ્યની સાથે કોઈ રમત નથી કરી શકતું. ખૂબ ભણેલી નીરજાને સુરેશ સાથે લગ્ન કરવા પડ્યા હતા, કારણ કે સુરેશ ઓછા દહેજ માટે સહમત થયો હતો. નીરજાના પિતાનું ઘણા સમય પહેલા અવસાન થયું હતું અને માતા પણ એના દીકરા પર નિર્ભર હતી અને એની ભાભી પણ એને આવી રીતે જ હેરાન કરતી હતી. એ સમયે નીરજાને એવું લાગતું હતું કે મારા લગ્ન થઈ જશે તો હું અહીંયાથી મુક્ત થઈ જઈશ. ત્યારબાદ નીરજાના લગ્નની વાતો થવા લાગી, પરંતુ શિક્ષણ અને ગુણો વિશે કોઈએ પૂછ્યું નહીં. બધા જ લોકો એવું પૂછતા હતા કે તું એક જ બેન છો અને તારો ભાઈ તારા લગ્ન માટે કેટલો ખર્ચો કરશે? એ સમયે તો નીરજા લગ્ન કરવા પણ નહોતી માગતી. એ એવું માનતી હતી કે હું પહેલા મારા પગભર થવા માગું છું અને કોઈ નોકરી કરીને જ્યારે હું પગભર થઈશ ત્યારબાદ લગ્ન કરીશ. પરંતુ સુરેખા ભાભીએ ખૂબ આગ્રહ કર્યો હતો અને એ એવું કહેતી હતી કે આ મહારાણીને જોઈ લ્યો, પહેલા એ નોકરી કરશે અને ત્યારબાદ 2-3 વર્ષ પછી એને લગ્ન કરવા છે. અરે મૂરખ, ત્યાં સુધીમાં તો તું ઘરડી થઈ જઈશ અને ઘરડી થયા પછી લગ્ન કરીને શું કરવા છે? અને તારા જેવી યુવાન દીકરીને ઘરમાં બેસેલી જોઈને સમાજ અમારું જીવન હરામ કરી દેશે, પરંતુ તને અમારી ઇજ્જતની કોઈ પરવા નથી. હવે લગ્નની ઉંમરે તારા લગ્ન નહીં થાય તો અમે શું કરશું? અને આ સમયમાં નોકરી મળવી પણ એટલી સરળ નથી કે એક પળમાં મળી જાય. એટલે હું તો એવું કહું છું કે 2-3 મહિનામાં તું લગ્ન કરી લે, કેમ કે તારી ઉંમર વધી જશે તો કોઈ છોકરો તને પસંદ પણ નહીં કરે અને તારા લગ્ન થઈ જાય એટલે અમારા માથા પરથી ભાર ઉતરી જાય અને અમારી પણ જિંદગી છે, અમારે પણ આનંદથી જીવવું છે. આવામાં ક્યાં સુધી અમે અમારા માથા પર તારો ભાર લઈને ફરતા રહીશું?
આવી રીતે સુરેખા ભાભીએ પોતાનો નિર્ણય સંભળાવી દીધો અને ભાભીના નિર્ણય આગળ કોઈનું કાંઈ ચાલે એવું હતું નહીં. મોટા ભાઈ રમેશભાઈએ પણ પોતાની પત્નીનો નિર્ણય સાંભળીને માથું હલાવીને સહમતિ આપી દીધી. નીરજાની માતા સુનીતાબેન શાંતિથી બેસીને આ બધું જોઈ રહી હતી. નીરજાએ આ વર્ષે જ બીએડ પૂર્ણ કર્યું હતું અને હવે એ નોકરી કરવા માંગતી હતી, પરંતુ સુરેખાએ તો આખું ઘર પોતાના માથા પર લીધું હતું અને નીરજાના લગ્ન કરાવવા માટે એનો ભાઈ રમેશ પણ ખૂબ પ્રયાસ કરવા લાગ્યો હતો. પરંતુ જ્યાં સારા છોકરા મળતા ત્યાં એ લોકો દહેજમાં મોટી રકમની માંગણી કરતા હતા. એને એક છોકરો મળ્યો હતો, પરંતુ એ ફક્ત 12 પાસ હતો અને એ પોતાની નાની એવી દુકાન ચલાવતો હતો, એટલે એ લોકોએ દહેજની માંગ નહોતી કરી. ત્યારે સુરેખા વળી પાછી કહેવા લાગી કે તમે પણ ખોટી ચિંતા કરો છો. કદાચ છોકરો 12મું પાસ થઈ ગયો હોય અને નાની દુકાન ચલાવતો હોય અને દહેજની કોઈ પણ પ્રકારની માંગ ન કરતા હોય તો હું તો એવું કહું છું કે નીરજાના એની સાથે લગ્ન કરાવી દેવા જોઈએ. હું તો તમારી મા અને નીરજાને પણ કહી દઈશ કે આપણે એ છોકરા સાથે નીરજાના લગ્ન કરાવી દઈએ અને આમ પણ આપણા ઘરમાં લાખો રૂપિયા તો પડ્યા નથી કે આપણે નીરજાને દહેજમાં આપી શકીએ. હવે બીજા દિવસે રમેશે જ્યારે ઘરે વાત કરી ત્યારે સુનીતાબેને એવું કહ્યું કે દીકરા, તારે એક જ બહેન છે, તો પછી તમે લોકો એને શા માટે કૂવામાં ધકેલવા માગો છો? એટલે બેટા, તું પેલા એ છોકરાના પરિવારના લોકો સામે જો અને નીરજા સામે જો. આપણી નીરજા તો સારું એવું ભણેલી છે અને એ છોકરો 12 પાસ છે, તો પછી એની સાથે રહીને નીરજા કેવી રીતે પોતાનું જીવન જીવી શકશે? તું તો કેવો ભાઈ છો કે તને તારી નાની બહેન પણ બોજ લાગવા લાગી છે. ત્યારે રમેશે કહ્યું કે માં, ફક્ત નીરજા જ નહીં, પરંતુ તમારી અને મારી પત્નીની જવાબદારી પણ મારી છે અને મારે પણ બાળકો છે, મારે એના ભવિષ્યનું પણ જોવું પડે છે અને કદાચ હું મારી બેનના લગ્નમાં બધા જ પૈસા ખર્ચી નાખીશ તો પછી મારા બાળકોના ભવિષ્યનું શું થશે? અને હું પણ વધારે કમાતો નથી, એટલે મારા બાળકોને હું કેવી રીતે ભણાવી શકીશ? અને આમ પણ આ છોકરો મને સારો લાગ્યો છે અને એ છોકરાના પરિવાર તરફથી કોઈ પણ પ્રકારની માંગણી નથી, એટલે હું તો હા પાડી દઈશ. રમેશ અને એની મા આવી રીતે વાતો કરી રહ્યા હતા ત્યારે નીરજા આ બધું સાંભળી રહી હતી. એટલે ત્યારે જ નીરજા બોલી ઉઠી કે ભાઈ, તમે મારા જીવનનો નિર્ણય લેવાના છો અને મને એક વાર પણ મારી ઈચ્છા શું છે એવું પૂછ્યું નથી. મોટા ભાઈ, શું તમને પણ મારા નોકરી કરવામાં વાંધો છે?
મોટા ભાઈ, હું તમારી પાસેથી 3 વર્ષનો સમય માંગુ છું. મને મારું જીવન સુધારવા માટે 3 વર્ષનો સમય આપો. મારી પાસે બી એડની ડિગ્રી છે, એટલે મને નોકરી મળી જશે અને હું કમાવા લાગીશ તો તમારો બોજ પણ હળવો થઈ જશે. ત્યારે મોટા ભાઈ ગુસ્સે થઈ ગયા અને કહેવા લાગ્યા કે નીરજા, આ વાતમાં તારે વચ્ચે કંઈ નથી બોલવાનું, કેમ કે મેં અને સુરેખાએ નક્કી કર્યું છે કે અમે એ જ છોકરા સાથે તારા લગ્ન કરાવશું અને લગ્ન પછી તારે જે કરવું હોય એ તારા સાસરિયામાં જઈને કરજે. અમે અમારા માથા પરથી બોજ દૂર કરવા માંગીએ છીએ. ત્યારે નીરજાએ કહ્યું કે મોટા ભાઈ, તમે વારંવાર મને બોજ શા માટે કહો છો? કાલે ઉઠીને તમારી દીકરી પણ મોટી થશે ત્યારે એ પણ બોજ બની જશે ને, અને એના પણ આવી રીતે ઉતાવળે જ લગ્ન કરાવી દેશો? નીરજાએ આવો પ્રશ્ન પૂછ્યો એટલે રમેશ અને સુરેખા તો ચૂપ થઈ ગયા, પરંતુ એના ભાઈ અને ભાભીના દબાણના કારણે નીરજાને લગ્ન માટે હા પાડવી પડી. નીરજા એના સપનાઓ તૂટી રહેલા જોઈને ખૂબ રડી રહી હતી. ત્યારે એની માતા એના માથા પર હાથ ફેરવીને આશ્વાસન આપવા લાગી અને થોડા સમય બાદ સુરેશ સાથે નીરજાના લગ્ન થઈ ગયા. લગ્ન બાદ જ્યારે નીરજા એના સાસરિયામાં આવી ત્યારે એણે જોયું કે અહીંયાનું વાતાવરણ તો સાવ અલગ છે. એના સાસરિયાના પરિવારમાં ભણતર સાથે કોઈને કાંઈ લેવા દેવા નથી અને એના સાસુએ તો એવું કહી દીધું કે શું કરવું છોકરીઓને ભણાવીને, છોકરીઓને ગમે એટલી ભણાવો તો પણ એને તો ચૂલા પર રહેવું પડે છે, એને તો ઘર આંગણું સંભાળવાનું હોય છે, એટલે હવે તારો અભ્યાસ પણ ચૂલા પર મૂકી દઈએ અને તું રસોડું સંભાળી લે. અમારે તો ભણેલી ગણેલી વહુ લાવવી જ નહોતી, પરંતુ અમારો દીકરો તને પસંદ આવ્યો એટલે અમે સહમત થયા, નહીતર સમાજમાં છોકરીઓની ક્યાં કમી હતી. સાસુના મોઢેથી આવું સાંભળીને નીરજાનું હૃદય ક્ષીણ થઈ ગયું અને એ વિચારવા લાગી કે મને તો એવું લાગતું હતું કે મારો ભાઈ અને ભાભી મારા ભણતરની કિંમત નથી સમજી રહ્યા, પરંતુ મારા સાસરિયાના લોકો મારા ભણતરની કિંમત સમજતા હશે, એટલે જ એ લોકોએ ઓછું દહેજ લીધું હશે. લગ્ન પહેલાં તો નીરજા એવું વિચારી રહી હતી કે મારા સાસરિયાના લોકો ખુલ્લા મનના હશે અને આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના લીધે તેઓ સુરેશને ભણાવી નહીં શક્યા હોય, અને આમ પણ નીરજાના સસરાના ઘરની આર્થિક સ્થિતિ વધારે સારી નહોતી. એના સસરા લકવાગ્રસ્ત હતા અને પથારીવશ હતા અને એની સાસુ ઘરની દેખરેખ રાખતી હતી અને બે નાની નણંદ હતી, એ હજુ શાળામાં ભણતી હતી અને સુરેશ એકમાત્ર કમાવાવાળો વ્યક્તિ હતો અને એ ઘર ચલાવતો હતો.
હવે નીરજાએ શાંતિથી ઘરની સ્થિતિનું નિરીક્ષણ કર્યું અને એના સાસુમાને સમજવાની કોશિશ કરી. એના સાસુમાએ બોલવામાં ઉતાવળ કરી હતી, પરંતુ નીરજાએ એને પ્રેમથી સમજાવ્યા ત્યારે એ સમજી ગયા હતા. સુરેશ પણ ઓછું બોલતો હતો અને એ સવારથી સાંજ સુધી દુકાન સંભાળતો હતો, એટલે એને ફરવા જવા માટે પણ ક્યારેય સમય મળતો નહોતો. સુરેશ એની પત્ની નીરજાને ખૂબ માન આપતો હતો અને એની સાથે ખૂબ સારું વર્તન કરતો હતો. શરૂઆતમાં જ નીરજા સાસરિયાના બધા જ લોકોને સમજી ગઈ અને ત્યારબાદ એક દિવસ જ્યારે એના સાસુ એકલા બેઠા હતા ત્યારે એણે એવું કહ્યું કે મમ્મી, મારી બંને નણંદો નાની છે અને હવે બંને સ્કૂલમાંથી કોલેજમાં જશે અને થોડા સમય બાદ એના લગ્ન કરાવવા પડશે, ત્યારે આટલા બધા પૈસા ક્યાંથી આવશે? સુરેશની કમાણીથી તો આપણું ઘર માંડ ચાલી રહ્યું છે. શું તમે ભવિષ્ય માટે કોઈ બચત નથી કરી? અને સુરેશ એકલા કમાઈ રહ્યા છે, પરંતુ ઘરમાં બે જણા કમાતા થઈ જાય તો આપણા ઘરનો ખર્ચો ખૂબ સરળતાથી ચાલવા લાગશે અને ઘરમાં થોડા પૈસા આવશે તો ભવિષ્ય માટે પણ સાચવી શકશું. ત્યારે એના સાસુએ કહ્યું કે હા વહુ, તારી વાત સાચી છે, પરંતુ આપણે શું કરીએ? સુરેશના પપ્પા પણ ખાટલો પકડીને બેઠા છે અને બંને દીકરીઓ પણ નાની છે. મારે બીજો કોઈ દીકરો નથી કે એ આપણો સહારો બની શકે. નીરજાના સાસુએ આવું કહ્યું એટલે નીરજા કહેવા લાગી કે મમ્મી, એવું જરૂરી નથી કે ફક્ત દીકરો જ ઘર ચલાવે, દીકરી અને વહુ પણ ઘર ચલાવી શકે છે. હવે જુઓ, મેં પણ બીએડ કર્યું છે અને મને પણ એક સ્કૂલમાં સારી એવી નોકરી મળી શકે એમ છે. એ સ્કૂલ પણ ખૂબ સારી છે અને પગાર પણ સારો આપે એમ છે. સવારે 7 વાગ્યે જવાનું અને બપોર સુધીમાં તો ઘરે પાછા આવી જવાનું અને મને સારો પગાર મળશે તો આપણા પરિવારને પણ થોડો સહારો મળશે. ઘરમાં થોડા પૈસા આવશે તો આ બંને બહેનોનું જીવન સુધરશે. હવે સુરેશ એકલા કેટલું અને શું કરશે? જ્યારે નીરજાએ એની સાસુને આટલી સરળતાથી અને શાંતિથી સમજાવીને કહ્યું ત્યારે એ એના મગજમાં બેસી ગયું અને એ સમયે એની સાસુએ કોઈ જવાબ ન આપ્યો કે ન ગુસ્સો કર્યો. બીજા દિવસે જ્યારે બંને દીકરીઓ સ્કૂલે જઈ રહી હતી ત્યારે નીરજાના સાસુએ જોયું કે એક દીકરીના જૂતા તૂટી ગયા હતા, એટલે એણે દીકરીને એવું પૂછ્યું કે બેટા, તારા જૂતા તૂટી ગયા છે તો પછી તું કહેતી કેમ નથી? તે કહ્યું હોત તો તારો ભાઈ તને નવા જૂતા અપાવી દેત. ત્યારે દીકરીએ કહ્યું કે મેં તો ભાઈને કહ્યું હતું, પરંતુ એણે એવું કહ્યું કે અત્યારે આ તૂટેલા જૂતાથી કામ ચલાવી લે, આવતા મહિને તને નવા અપાવી દઈશ. મોટા ભાઈ તો હંમેશા એવું જ કહેતા રહે છે.
આવું કહીને દીકરી સ્કૂલે જતી રહી અને દીકરીની આવી વાત સાંભળીને નીરજાના સાસુ સુમિત્રાબેન ગંભીર થઈ ગયા અને નીરજાએ કહેલી વાત પર વિચારવા લાગ્યા કે કદાચ નીરજા નોકરી કરવા માંગતી હોય તો એમાં ખોટું શું છે? હું તો પહેલાની જેમ જ ઘર સંભાળી લઈશ અને હજુ તો હું ઘરનું બધું જ કામ કરી શકું છું અને મારી બંને દીકરીઓનું ભવિષ્ય પણ હજુ બાકી છે, તો મારી વહુ પણ નોકરી કરશે તો ઘરમાં થોડી મદદ થઈ જશે. એટલે તરત જ સુમિત્રાબેને એની વહુ નીરજાને એની પાસે બોલાવી અને કહેવા લાગ્યા કે વહુ, તું નોકરી કરવા માંગતી હોય તો કરી શકે છે, હું આપણા ઘરની બધી જ જવાબદારી સંભાળી લઈશ. સુમિત્રાબેન એવું વિચારી રહ્યા હતા કે સુરેશ અને નીરજા બહારનું કામ સંભાળી લેશે તો અમારા જીવનની ગાડી વ્યવસ્થિત રીતે ચાલવા લાગશે. સાસુમાની આવી વાત સાંભળીને નીરજા ખૂબ ખુશ થઈ ગઈ અને તરત જ એ પોતાના પિયરમાં પોતાની ડિગ્રીના કાગળો લેવા જતી રહી. આ બાજુ નીરજાની ભાભી સુરેખાએ એને જોઈ એટલે તરત જ મેણા મારવાનું શરૂ કરી દીધું, પરંતુ નીરજાએ એની કોઈ પરવા ન કરી અને પોતાની મા સુનીતાબેન પાસે જઈને કહેવા લાગી કે મારા સાસુમાએ મને નોકરી કરવાની છુટ્ટી આપી છે, એટલે હું મારી માર્કશીટ અને સર્ટિફિકેટ તેમજ ડિગ્રીઓ લેવા આવી છું. આવું સાંભળતા જ સુરેખા ચોંકી ગઈ, કેમ કે એ તો હંમેશા એવું ચાહતી હતી કે મારી નણંદ ક્યારેય નોકરી ન કરી શકે અને હંમેશા તકલીફો સહન કરતી રહે. હવે એની ભાભી સુરેખા એવું વિચારવા લાગી કે આખરે એના સાસરિયાના લોકો નીરજા નોકરી કરે એ વાતને લઈને કેવી રીતે રાજી થઈ ગયા હશે. ત્યારે એણે નીરજાને પૂછવાની ઘણી કોશિશ કરી, પરંતુ નીરજાએ ના કહ્યું કે આખરે મારા સાસુ સસરાએ મને નોકરી કરવા માટે રજા કેમ આપી છે. નીરજા એક સમજદાર વહુ હતી. એ હવે એના સાસરિયાને જ એનું ઘર સમજી રહી હતી અને એ પોતાના ઘરની પરેશાની અને પોતાના ઘરની બધી જ વાતો ઘરમાં જ રાખવા માંગતી હતી. હવે નીરજાએ ખૂબ શાંતિપૂર્ણ રીતે પોતાનો સામાન પેક કર્યો અને પોતાના સાસરિયામાં જવા માટે નીકળી ગઈ. પરંતુ જતા પહેલા એ પોતાની ભાભી સુરેખાને એવું કહેતી ગઈ કે ભાભી, તમે તો ઘણી એવી કોશિશ કરી હતી કે મારી જિંદગી નરક બની જાય, પરંતુ મેં પણ એવું નક્કી કરી લીધું હતું કે હું મારું જીવન બરબાદ નહીં થવા દઉં, કેમ કે આટલી બધી મહેનત કરીને રાત દિવસ જાગીને મેં મારો અભ્યાસ કર્યો હતો અને મારી કરેલી એ મહેનતને હું વ્યર્થ નહીં જવા દઉં. હું મારા પગ પર ઊભી રહીને એક દિવસ જરૂર બતાવીશ.
એટલા માટે મેં કોશિશ કરી અને હું જીતી ગઈ છું. હવે થોડા જ દિવસોમાં મને નોકરી મળી જશે અને ત્યારબાદ હું સારા એવા પૈસા કમાવા લાગીશ. ત્યારે સુરેખાએ મેણું મારીને એવું કહ્યું કે એવું છે એમને, તો પછી તું નોકરી કરીને કેટલા પૈસા કમાઈ લઈશ? એટલે નીરજા કહેવા લાગી કે ભાભી, એ તો હવે હું જેટલા પૈસા કમાવ એટલા કમાઈ લઈશ, પરંતુ એમાંથી તમને કાંઈ નથી મળવાનું, કેમ કે હવે મારો બધો જ પગાર મારા સાસરિયા માટે હશે. આટલું કહીને નીરજા ત્યાંથી નીકળી ગઈ. ત્યારબાદ થોડા દિવસ મહેનત કરીને ઇન્ટરવ્યૂ આપ્યા એટલે એને એક સ્કૂલમાં ટીચરની નોકરી મળી ગઈ. હવે નીરજા સારું એવું કમાવા લાગી હતી અને એના ઘરની સ્થિતિ સુધરવા લાગી હતી અને ઘરના લોકોની જરૂરિયાતો પણ પૂરી થવા લાગી હતી. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને નીરજાએ એક દીકરાને જન્મ આપ્યો અને હવે નીરજાનું પ્રમોશન થઈ ગયું હતું અને એ સિનિયર ટીચર બની ગઈ હતી અને એનો પગાર પણ વધી ગયો હતો. એક દિવસ સવારે ઘરમાં હંગામો મચી ગયો હતો એટલે નીરજાએ ઉઠીને જોયું તો એના સસરાજી અચાનક મરણ પામ્યા હતા અને આમ પણ એના સસરા પાછલા 4 વર્ષથી પથારીમાં પડ્યા હતા. હવે નીરજાએ ખૂબ મુશ્કેલીથી પોતાની સાસુમાને સંભાળી હતી અને એને આશ્વાસન આપી રહી હતી. ત્યારબાદ એના સસરાજીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. થોડા વર્ષોમાં નીરજા હવે એ સ્કૂલની પ્રિન્સિપાલ બની ગઈ હતી અને હવે એની બંને નણંદો પણ મોટી થઈ ગઈ હતી. એની નણંદોએ પણ કોલેજનો અભ્યાસ પૂર્ણ કર્યો એટલે સુમિત્રાબેનને એના લગ્નની ચિંતા થવા લાગી, કેમ કે એ હવે એની બંને દીકરીઓના લગ્ન કરાવવા માંગતા હતા. અને એક દિવસ અચાનક જ નીરજાના પિયરમાંથી ફોન આવ્યો કે એના મોટા ભાઈ રમેશભાઈનું અચાનક મૃત્યુ થઈ ગયું છે. એટલે તરત જ નીરજાને એના પિયરમાં જવું પડ્યું અને એની અંતિમ વિધિનું કાર્ય પૂરું થયું ત્યાં સુધી એને પિયરમાં રોકાવું પડ્યું. અને એની ભત્રીજીનું ભણતર હજી પૂરું નહોતું થયું એટલે નીરજાની ભાભી સુરેખા એની દીકરીના ભણતરને લઈને ચિંતિત હતી અને હવે ઘરમાં કમાવા વાળું કોઈ રહ્યું નહોતું. ત્યારે નીરજાએ એવું કહ્યું કે ભાભી, તમે દીકરીના ભણતરની ચિંતા ન કરતા, એનો બધો જ ખર્ચો હું આપીશ અને એ એન્જિનિયર બનવા માગે છે તો એને હું સારામાં સારી કોલેજમાં ભણાવીશ. આવું સાંભળતા જ સુરેખાનું મોઢું શરમથી ઝૂકી ગયું અને નીરજાના પગમાં પડીને માફી માગવા લાગી અને કહેવા લાગી કે નીરજા, મને માફ કરી દે, મેં તો તને હંમેશા માટે બોજ સમજી હતી અને મેં તો જાણી જોઈને જબરદસ્તીથી તારા લગ્ન કરાવી દીધા હતા, છતાં પણ આજે તું મારી દીકરી માટે આટલું બધું વિચારી રહી છો. ત્યારે નીરજાએ કહ્યું કે ભાભી, જે થઈ ગયું છે એને ભૂલી જાઓ, હવે આપણે આપણી દીકરીના જીવન વિશે વિચારવાનું છે.
ત્યારબાદ નીરજાએ પોતાના ભાઈની દીકરીની બધી જ જવાબદારી ઉઠાવી લીધી અને એ પોતાના ઘરે પાછી આવી ગઈ. અહીંયા સુમિત્રાબેન એની દીકરીઓ માટે છોકરા જોવા લાગ્યા હતા, પરંતુ નીરજા હજુ એની નણંદોના લગ્ન કરાવવા માટે તૈયાર નહોતી. એ એવું વિચારી રહી હતી કે પહેલા બંને બહેનો પોતાના પગભર થઈ જાય ત્યારબાદ આપણે એના લગ્ન વિશે વિચારશું. ત્યારે નીરજાએ એના સાસુમાને પ્રેમથી સમજાવીને એવું કહ્યું કે મમ્મી, મારી નણંદોને હું બોજ નથી સમજી રહી, એટલે ઉતાવળ કરીને હું એના લગ્ન કરાવવા નથી માગતી. મેં તો મારી બંને નણંદોને મારી દીકરીઓની જેમ સાચવી છે, એટલા માટે મારી પણ એના પ્રત્યે જવાબદારી બને છે કે જ્યાં સુધી એ બંને બહેનો પગભર ન થાય ત્યાં સુધી એની બધી જ જવાબદારી ઉઠાવવા માટે હું તૈયાર છું. જ્યારે એ બંને બહેનો પગભર થઈ જશે ત્યારે એ બંને ખૂબ સારું જીવન જીવી શકશે. ત્યારે એના સાસુએ કહ્યું કે નીરજા, પરંતુ આપણે બંને દીકરીઓના લગ્ન કરાવીને એના ઘરે મોકલી દઈએ અને ત્યારબાદ એ એના સાસરિયામાં રહીને એના હિસાબથી ભણી લેશે. ત્યારે નીરજાએ કહ્યું કે નહીં મમ્મી, તમે માં થઈને આવું કેવી રીતે કહી શકો છો? આપણે આપણી દીકરીઓને પૂરી રીતે તૈયાર કરીને ત્યારબાદ બીજાના ઘરમાં મોકલવી જોઈએ, જેનાથી એના પર ક્યારેક કોઈ મુસીબત આવે તો એ પૂરી રીતે એનો સામનો કરી શકે. મારી બંને નણંદો મારી દીકરીઓ જેવી છે અને મારી સાથે જેવું થયું છે એવું હું મારી નણંદો સાથે નહીં થવા દઉં. મારી પાસે પણ ડિગ્રી હતી એટલે જ હું નોકરી કરીને ઘર ચલાવવામાં સહયોગ આપી શકી છું. ત્યારે એના સાસુએ કહ્યું કે વહુ બેટા, હું તો એ વાત ભૂલી ગઈ હતી, પરંતુ હવે તું અને સુરેશ જેવું ચાહશો એવું જ થશે. જ્યારે તે તારી નણંદોને દીકરીઓ સમજી લીધી છે તો તું એને દુખી નહીં થવા દે એવો મને વિશ્વાસ છે. ત્યારબાદ નીરજાએ પોતાની સાથે સાથે પોતાના ભાઈની દીકરી અને પોતાની બંને નણંદોનું જીવન સુધાર્યું હતું. મિત્રો, કોઈ પણ પરિવારમાં એક સ્ત્રી ભણેલી હોય અને એ પોતે પગભર હોય તો એ સ્ત્રી પોતાના આખા પરિવાર વિશે વિચારતી હોય છે અને આત્મનિર્ભરતા જ આજની સ્ત્રીઓની ઓળખાણ છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.